ભાઈ છે ને બ્લોગ કેવી રીતે બનાવો, વિડીયો કેવી રીતે શૂટ કરવો અને કેવી રીતે બોલવામાં સ્પીચ લાવી અને વિડીયો એડિટિંગ કઈ એપમાં કરવું. હું જે બોલું છું બરોબર, મારે ક્યાંય ડસકો થતો ના, કેમ કે મારે છે ને આમ થોડીક પ્રેક્ટિસ પડી ગઈ જે મારે થોડીક આમ ડબલ વખત બોલવામાં ભૂલ થાય છે, પણ હળવા હળવા સુધરતી જાય. એટલે એવું રાખવાનું નહીં કે મને બોલતા નથી ફાવતું ને પેલું નહીં, એવું જરાય રાખવાનું નહીં. ફાવ આજે વિડીયો શૂટ કરો, તમારી પાસે એન્ડ્રોઈડ મોબાઈલ તો હોય, આઈફોન હોવો જરૂરી નથી. તમારી પાસે એન્ડ્રોઈડ મોબાઈલ હોય ને તો હંમેશા આવી રીતે પકડવાનો, આવી રીતે પકડો ને એટલે તમારે એને ઉપર આવે. જો આ ઉપર ઉપર કેમેરા હોય જોઈને આપણે શરમાવાનું એવું કશું હોતું નથી. એટલે બ્લોગ બનાવવામાં ક્યારેય શરમ નહીં રાખવાની. અને તોય તમને જો શરમ લાગતી હોય તો તમારે શું કરવાનું કે ભાઈ ચશ્મા પહેરી લેવાનો. જો આ ચશ્મા હોય ને ચશ્મા. સૌથી પહેલાં તો મિત્રો હું તમને વાત કરું કે વિડીયો શૂટ કેવી રીતે કરો. વિડીયો શૂટમાં તો કાંઈ હોય નહીં, તમને બધાને જો કે ફાવતું જ હશે, પણ તોય હું થોડીક સ્પીચ આપી દઉં તમને કે તમારો જે આ બ્લોગ છે કેપકટની અંદર જે તમારા આ વિડીયોમાં આગળ આવશે, શરૂઆત તમારે એવી રીતે કરવાની ને કે માનો કે તમે વિડીયો એડિટ કરવા બેઠા એટલે શરૂઆત તમારે પહેલાં કટ કટ કયો એવા ત્રણ ત્રણ ચાર ચાર સેકન્ડના લઈને કે ભાઈ વિડીયોની આગળ અંદર શું આવે છે. ધંધો કરો, શરમ ક્યારેય નહીં રાખવાની. અને શરમ છે ને આપણે વિડીયો બનાવવાનું બીજાને જોઈને આપણે શરમ. રામ રામ ડાયરાના, કેમ છો આપણે યુટ્યુબ ફેમિલી? કેટલા દિવસથી આપણે બ્લોગ નથી બનાવ્યો, એનું કારણ એક જ છે કે આપણે છે ને થોડોક ટાઈમ નહોતો અને આપણે થોડુંક આઈડીમાં થોડાક લોચા મારી દીધા હતા. અને ફાઇનલી તમારા ભાઈએ છે ને આઈડી કમ્પ્લીટ થઈ નાખી અને પાછા અમે આવી ગયા છીએ એક નવા બ્લોગની સાથે. અને બ્લોગનો થંબનેલ અથવા ટાઇટલ જોઈને તમને બધાને ખબર પડી ગઈ છે કે આ બ્લોગ આપણો સાના ઉપર છે. અને હું રવિ જો રવિ તૈયાર થઈ ગયો. હા જાણે સમજો શૂટ એને કરવાનો છે ને તૈયાર એ બાબલા જેવો થાય. મેં અમારી નિશાળ આવ્યા છીએ જો, આમ ભાઈ અમારી નિશાળ છે અને અમે વિડીયો શૂટ કરવા આજે આવ્યા છીએ. અને વિડીયોને કન્ટિન્યુ જોતા રહેજો, તમને થોડીક મજા આવશે. અને થોડુંક અમે શીખવાડી દેવી યાર, આવડા ક્રિએટર ઇમેજ નાના ક્રિએટર શીખવાડે નાના ક્રિએટરને. તો કન્ટિન્યુ રહેજો અને હજી સુધી લાઇક ન કરી લાઇક કરી નાખજો, સબસ્ક્રાઈબ ન કરી તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો ખોટું મોડું કરવું નથી અને આપણા વિડીયોને ચાલુ કરીએ. આપણા બધાની એવી કોમેન્ટ આવતી હતી કે ભાઈ હે ને બ્લોગ કેવી રીતે બનાવો, વિડીયો કેવી રીતે શૂટ કરવો અને કેવી રીતે બોલવામાં સ્પીચ લાવી અને વિડીયો એડિટિંગ કઈ એપમાં કરવું. એટલે આજે તમને બધાનો આપણો ટોપિક આપણો વિડીયો આખો એના ઉપર છે, એટલે હાલો તમને એ શીખવાડી દઉં. સૌથી પહેલાં તો મિત્રો હું તમને વાત કરું કે વિડીયો શૂટ કેવી રીતે કરો. વિડીયો શૂટમાં તો કાંઈ હોય નહીં, તમને બધાને જો કે ફાવતું જ હશે, પણ તોય હું થોડીક સ્પીચ આપી દઉં તમને. આજે વિડીયો શૂટ કરો, તમારી પાસે એન્ડ્રોઈડ મોબાઈલ તો હોય, આઈફોન હોવો જરૂરી નથી. તમારી પાસે એન્ડ્રોઈડ મોબાઈલ હોય ને તો હંમેશા આવી રીતે પકડવાનો, આવી રીતે પકડો ને એટલે તમારે એને ઉપર આવે. જો આ ઉપર ઉપર કેમેરા હોય, હું તમને એક હાવ સાદી રીતે શીખવાડતો. માનો કે આ મેં ફોન પહેલાં આવી રીતે પકડ્યો અને આવી રીતે આમ ઉલટો કરવો ને જ્યારે મારા સામેનો વ્યક્તિ માનો કે આ રવિ આગળ મારે ઊભો છે, વિડીયો શૂટ કરે, મારે એને દેખાડો હોય એટલે મારા મોબાઈલને આવી રીતે ફેરવી નાખવાનો. હું બોલતો હોય ત્યારે મને હું સ્પીચ મારું દેતો હોય ત્યારે આવી રીતે ફેરવી નાખવાનો. ટૂંકમાં આ મોબાઈલનો જે કેમેરો હોય ને એ ઉપર આવવો પડે, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. એટલે તમને બધાને ફાવે, ટૂંકમાં કહેવાનો મતલબ એ તમને થોડુંક મજા આવે વિડીયો શૂટ કરવા માટે. અને આમ ને આમ ટૂંકમાં સમજ્યા નાખી વાત. તો આપણું હતો આ પહેલું સ્ટેપ આપણે કે ભાઈ વિડીયો કેવી રીતે મોબાઈલ પકડવો ને કેવી રીતે શૂટ કરવું. અને બીજો નેક્સ્ટ ટોપિક એ હતો કે સ્પીચ બોલવામાં સ્પીચ કેવી રીતે લાવી. આપણો નેક્સ્ટ ટુ સ્ટેપ. બોલવામાં તો મિત્રો એવું હોય ને કે તમારે બોલવામાં તો એવું ન હોય કે તમને વિચારીને બોલવાનું, એવું નહીં. તમારા મગજમાં જે કન્ટેન્ટ હાલતું હોય કે હું આ મારો કન્ટેન્ટ છે તો એના વિશે આપણે બોલવાના બે પાંચ શબ્દ. માનો કે અત્યારે હું નિશાળ આવ્યો હોય તો હું નિશાળે બ્લોગ બનાવતો તો એમ કહેવાનું કે હું હું અને મારા મિત્ર રવિ બે અમે આ જો નિશાળે આવ્યા છે, આવી કંઈક અમારી નિશાળ છે. માનો કે તમે કંઈક લગ્નમાં ગયા હોય ભાઈબંધના, તો અહીંયા કણે એવી રીતે ચાલુ કરવાનો કે આજે અમે બધા મિત્રો લગ્નમાં આવ્યા છે ને આવી રીતના છે ને આ અમે જોયું ને આ ખાધું ને એવું રીતમાં ટૂંકમાં બ્લોગમાં બોલવું હું. અને સ્પીચ બોલવામાં સ્પીડ ઝડપી કેમ આવશે કે તમારે છે ને આમ પ્રેક્ટિસ કરતું રહેવાનું કે ભાઈ આજે અમે આમ ગયા હતા ને તેમ હતું ને. ભલે તમે બ્લોગ ન બનાવો પણ ખાલી આમ ડેમો માટે થોડુંક આમ તમારે થોડુંક સ્પીચ આપે આવે એને માટે આમ થોડુંક પ્રેક્ટિસ કરતું રહેવાનું, જેથી કરીને તમારે હે ને બોલવામાં સ્પીચ આવે અને ખોટા શબ્દમાં ભૂલ ન થાય. આમ એક ધારું બોલ્યા રાખવાનું. હું જે બોલું છું બરોબર, મારે ક્યાંય ડસકો થતો ના, કેમ કે મારે છે ને આમ થોડીક પ્રેક્ટિસ પડી ગઈ જે મારે થોડીક આમ ડબલ વખત બોલવામાં ભૂલ થાય છે પણ હળવા હળવા સુધરતી જાય. એટલે એવું રાખવાનું નહીં કે મને બોલતા નથી ફાવતું ને પેલું નહીં, એવું જરાય રાખવાનું નહીં. ફાવે હળવા હળવા બધું થાય. એટલે એવું સહેજે રાખવાનું નહીં કે માણસો મારા વિશે શું વિચાર. માનો કે તમે ઘણી ભીડમાં જાઓ, માનો જો એટલે અત્યારે મિત્રો બેઠા તો મારે બોલવું હોય તો મારે એવી શરમ નહીં રાખવાનું. મારે કદાચ અહીં પાંચસો માણસ ઊભો હોય ને આ જગ્યાએ તોય આપણને બોલવામાં એવી શરમ ન લાગે. કેમ કે આપણે તો આ શું આપણો ધંધો એક થઈ ગયો કે એવું વિચારવાનું, પબ્લિક વિશે નહીં વિચારવાનું, પબ્લિક શું કહે છે એ તો જે વિચારવું વિચારે, આપણે આપણા કામથી મતલબ રાખવાનો. એટલે ખોટું એવું ટેન્શન લેવાનું જ નહીં કે ભાઈ આ મારા વિશે હું બોલીશ તો હું વિચારશે હું નહીં વિચારે. એમને જે કરવું એ કરે, આપણે આપણી રીતે આપણે ધ્યાન દો, આપણે જે બ્લોગ બનાવે આપણો કોન્ટેન્ટ હું એના ઉપર જ ધ્યાન દેવાનું. અને વધારે છે ને કેમેરા ઉપર, હું કેમ આ જો કેમેરા ઉપર મારું એક ધારું ફોકસ છે કે હું કેમેરા ઉપર જ ધ્યાન દઉં છું. એટલે કેમેરા ઉપર ધ્યાન દેવાનું જેથી કરીને તમને આડાઅવળા વિચાર ન આવે બસ. અને નેક્સ્ટ આપણો ત્રીજો તમારો કહેવાનો કોમેન્ટ હતી કે તમે વિડીયો કેમાં એડિટ કઈ એપમાં કરો છો અને કેવી રીતે કરો. તો કેવી રીતે હું કરું એ તમને આગળ નેક્સ્ટ વિડીયોમાં કહીશ, પણ આમાં હું તમને કઈ એપમાં કરું છું અને કેવી રીતે કરું છું એ હું તમને આજ શીખવાડી દઉં. આપણે ત્રીજી સ્ટેપ છે કે હું આપણે હું જે બ્લોગ ઉતારીને જે હું એડિટ કઈ એપમાં કરું, એડિટ તો હું જો હે ને વીએન અને કેપકટ એપમાંથી જ કરું, એટલે મને આમ બેસ્ટ સ્મૂથ લાગે. હું બધા એમ એડ કરું ક્લિપું ને એટલે મસ્ત રીતે થઈ જાય છે અને તમારું એડ ઇફેક્ટ એવા આવે જેવું તમારે એડ કરવું હોય ને એવું થઈ જાય. અને કેપકટની અંદર જે તમારે આ વિડીયોમાં આગળ આવશે, શરૂઆત તમારે એવી રીતે કરવાની ને કે માનો કે તમે વિડીયો એડિટ કરવા બેઠા એટલે શરૂઆત તમારે પહેલાં કટ કટ કયો એવા ત્રણ ત્રણ ચાર ચાર સેકન્ડના લઈને કે ભાઈ વિડીયોની આગળ અંદર શું આવે છે, વિડીયોની આગળ અંદર શું આવે એવા તમારે છે ને કટ મેકી દેવાના, કે બ્લોગની શરૂઆત તમે કરો ને આમ, એટલે એવા કટ મેકી આ બધું આગળ આવશે એવું નીચે લખી દેવાનું. અને મિનિમમ એકથી ડેમો રાખવાનો એક મિનિટનો પેલું શરૂઆત સ્ટાર્ટિંગ હોવું પડે, બરોબર. પછી તમારો આખો બ્લોગ ચાલુ થશે, પછી બ્લોગ શરૂઆત થશે. અને વચ્ચે વચ્ચે હું હું આવવાનું એ બધું પહેલાં કહી જ દેવાનું તમારે કે આ રીતનું આવે એટલે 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 કટ તમારે મેકી જ દેવાના. એટલે એટલે તમને શું પબ્લિકને જોવું ગમે અને આગળ શું આવશે એ પબ્લિકને ખબર પડે. હવે આ થઈ ગયું, હું કેમાં એડિટ કરું છું અને કેવી રીતે એડિટ કરવું એ થઈ ગયું, અને બ્લોગ કેવી રીતે એડિટ કરવો. અને જો તમારી પાસે આઈફોન હોય તો ફોર કેમાં શૂટ થાય, ફોર કે સિક્સટી પીએસ, બરોબર, એમાં શૂટ થઈ જાય ને એમાં એક્સપોર્ટ કરી દેવાનો. અને બીજી આપણે એન્ડ્રોઈડ ફોન હોય તો એમાં એક હજાર એંસી પી ને ત્રીસ કે સાઠ પી જેટલામાં પણ થતું હોય એટલું કરી દેવાનું. અને એ જો કે આઈફોન કેપકટમાં એમાં સપોર્ટ નહીં આપે ફોર કે, પણ એ એકસો એંસી પી એન્ડ્રોઈડ મોબાઈલમાં તો આપશે તે, એટલે વધુ ભાઈ એમાં જ કરજો. અને હવે તમારો નેક્સ્ટ ટોપિક એ હતો, શું હતો હું વિચારી લઉં પહેલાં અને પછી તમને કહું. નેક્સ્ટ તમારી બધાની એવી કોમેન્ટ હતી કે બોલતી વખતે શરમ બહુ લાગે. તો પહેલી વસ્તુ તો આપણે ધંધામાં કોઈ પણ ધંધો કરો, શરમ ક્યારેય નહીં રાખવાની. અને શરમ છે ને આપણે વિડીયો બનાવવાનું બીજાને જોઈને આપણે શરમાવાનું એવું કશું હોતું નથી. એટલે બ્લોગ બનાવવામાં ક્યારેય શરમ નહીં રાખવાની. અને તોય તમને જો શરમ લાગતી હોય તો તમારે શું કરવાનું કે ભાઈ ચશ્મા પહેરી લેવાના. જો આ ચશ્મા હોય ને ચશ્મા પહેરી લેવાના, પબ્લિક સામે નહીં જોવાનું, પબ્લિક સામે નહીં, આપણા કેમેરા સામે જોવાનું કે ભાઈ આપણે બોલીએ શું, આપણો કન્ટેન્ટ શું છે. અને બીજી વસ્તુ તો શું છે કે તમે જ્યારે પણ બોલો ત્યારે પબ્લિક સામે તો બિલકુલ જોવાનું જ નહીં, પણ તમારે છે ને કાં તો બર્ડ ચડાવી દેવાના, કાં તો બ્લૂટૂથ ચડાવી દેવાનું, જેથી કરીને તમને છે ને આડાઅવળા વિચાર ન આવે. તો આજનો બ્લોગ આપણો છે ને અહીંયા જ પૂરો થાય, કેમ કે આજ અત્યારે મારે થોડું કામ આવી ગયું છે. અને નેક્સ્ટ વિડીયો હું તમને એ ફૂલ આખો ફોનમાં એડિટ કઈ રીતે કરું ને એ બધું કહી દઈશ. અને તમારે હું શીખવું છે એ પણ મને જરા કોમેન્ટ કરી દેજો, તો આપણે થોડોક એના ઉપર વિડીયો બનાવી નાખશું યુટ્યુબની અંદર. અને આપણો આજનો વિડીયો અહીં પૂરો થાય છે. અને કદાચ આમાં ઘણું બધું રહી ગયું છે મને ખબર, પણ મારે થોડુંક અત્યારે કામ આવી ગયું છે, એટલે અત્યારનો આ વિડીયો અહીં પૂરો કરું છું. અને નેક્સ્ટ વિડીયો ફટાફટ આવી જશે, તો તમે છે ને ફટાફટ કોમેન્ટ કરી નાખજો કે વિડીયો શાના ઉપર લાવો, તો આપણે એની ઉપર વિડીયો કાયદેસર બનાવી નાખશું. તો ફટાફટ આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઇક કરી દેજો અને સરસ મજાની કોમેન્ટ કરી દેજો, અને તમારા મિત્ર બ્લોગર મિત્ર સાથે આ વિડીયો શેર કરી દેજો. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. મળીએ બીજા નેક્સ્ટ વિડીયોમાં.